જો તને કહી દઉં, મહેમાન આવે એટલે ગાંડા ઓછા કાઢજે અને પાછો થોડોક શરમાજે, નકર મહેમાન એમ કે છોકરો હાવ સીધો લાગે. હવે આટલો બધો નો શરમા, છોકરી જેવો લાગસ. ગાંડા, જો આ છેલ્લી આશા હે, હવે જો તારું હગું ન થયું ને તો આશા મેલી દીજી,
કાકા,
તારા ને મારા સંબંધ કટ થઈ જશે.
કાકા,
કાકાવારીના ઘાયે ઘા તૈયાર થા, હમણાં મહેમાન આવતા હશે.
હવે નાવા માટે શેમ્પુ જ ને કાકા.
હવે તો કપડા ધોવાના હાબુથી નહીં નાખ.
હાલો જવું.
એટલે ભૂકરવો પાણો ગજે ને કાળો કાળો મેલય નહીં જાય, અને તને જોઈશે ને તો મહેમાન લીટી મારે જાય છે.
આપણા વેવાઈનું ઘર તો કેવડું મોટું છે, મેવાણ મેજી હાથી ખાશે તોય નહીં ખૂટે.
એટલે લાય એકાદો ફેસબુકમાં ફોટો મૂકી દો, જાતી જિંદગી એકાદી જડી જાય તો મારો મેળ પડી જાય છે. લે નાખી દીધો, તો કોક જોવે ને મારો મેળ પડે.
સારું ને?
આવો ઠીક છે મહેમાન. એટલે આની શકલ નક્કી મારા ગાંડા જેવી આવે, નક્કી આ એનો બાપો લાગે, આ નક્કી મારા ગાંડાને લેવા આયા લાગે. મેળામાં ખોઈ ગયો છે ને ગોતતા ગોતતા આયા છે. શું થાય છે મારું?
ક્યાં ખોઈ ગયા મહેમાન?
એટલે તમે શું લેવા આયા છો ભાઈ?
અમે આયા પાકું કરવા આયા છીએ.
પાકું થઈ ગયું, નક્કી આ મારા ગાંડાને લેવા જ આયા છે.
મહેમાન, તમે હું મનમાં મનમાં ગોટા વારો
શું તબુલો બોલે? છોકરાને હાચવવાની ટેવ ન હોય તો મેળામાં શું કામ લઈ જાવ છો અને અત્યારે પાછા ગોતવા આવો છો?
ચીની વાત કરો હો? હું તો હગાઈની વાત લઈને આવ્યો હો.
એટલે મહેમાન, આ ઉંમરે મારે ક્યાં લગ્ન કરવા? એકાદું ઘઘણું હોય તો કયો.
કોણ કે હે તમારા ગાંડાની વાત લઈને આયા હી?
મને એમ કે આ ઉંમરે મારા કિસ્મતના દરવાજા ખુલી ગયા.
ઉંમરમાં તમારા કિસ્મતના દરવાજા નહીં, નરકના દરવાજા ખુલશે, નરકના.
કઈ ખારું બોલો મહેમાન, અમારા ઘરે લગ્નના ઢોલ વાગવાના છે.
ઢોલ તો હવે અમે હગું કરવી તો વાગે ને.
આ અમારે કાંઈ જરૂર નથી, અમારે તો ગોતવા ગયા હે ગાંડા હાટ.
તમારી ભૂલ થાય છે, મની ભય જ મોકલો હે અહીંયા.
તો મને જાણ કરી હોત, મારા ફોન જ ના આવ્યો, હું સાચું જ ન માનતો.
એટલે મહેમાન એમનું એક્સિડન્ટ થયું હોય એટલે જ માન મોકલો હે.
મહેમાન તમને મોકલ્યા તો મને રિંગ કરી નહીં, ત્યાં ઉભા શું કામ છો? બેહો બેહો બેહો,
હું બેવે તમારી લવારી પૂરી થાય બેવે ને.
તમે નીચે બેસો, નીચે બેસો, અહીંયા ઊભું નથી રહેવું. શું કહું છું મહેમાન,
કયો બોલો ને.
રસ્તામાં ક્યાંય આવવામાં તકલીફ તો નથી પડી ને?
હોય તો કહું, રસ્તામાં કઈ તકલીફ પડી નથી, પણ અહીંયા આવીને પડી તો શું ખબર.
તમે મજાક કરો, સાચું કે મજાક કરો ને? બેટા પાણી લાય.
એટલે લ્યો, તમે પીવો, તમે પીવો.
હા, પેલા તમે નેડી લ્યો.
એટલે નાના મહેમાન એવું ન હોય, તમે પી લો, તમે મહેમાન કહેવાય.
બેઠા આ મુવા તરસા બેહતા છે.
હા હા, મને છોકરી ગમે હે.
ભીલા, છોકરી મને ગમે હો.
તો કરો કંકુ ને, હવે આપણે વેવાય થયા. હવે તૈયાર થઈને અમે જાન લઈને આવશું, તમે તૈયારીમાં રહીજો. અમે તો ઢીંગામ ઢીંગ ઢીંગામ ઢીંગ ઢોલ. હવે તમે તૈયારી કરો, અમારે તો વાજતા ને ગાજતા જાન લઈને આવશે.
ગોપાલ, એ તો મારો ભાઈ છે.
એટલે તમે આને આવો તૈયાર ન કરતા હોય, છોકરી જેવો લાગે. આ છોકરો હે
છે, મેં ક્યાં કીધું બિલાડો હે?
ભલે ને હોય તો મને ગમે હે.
તો છોકરી ક્યાં હે?
અમારો રિવાજ છે, લગન પેલા છોકરી હાહરિયા પગ નો મૂકે. આ જો છોકરીનો ફોટો.
એટલે તમને એવું નથી લાગતું છોકરી વધારે પડતી કારી છે?
તમે એટલી કાઢી હોય, મને ખાલી વહુ લઈ.
એટલે બટા એક ફેર જોતો ખરો, રૂપ રૂપ નો અંબાર છે. જો આ ફોટો.
એટલે કાકા, આ તો અંધારામાં પડે એવું.
ના, આ તો અમે તડકામાં પડ્યો એટલે રૂપાળો આવ્યો એટલો.
આ આખી જિંદગી વાંઢો હું રહીશ, પણ આની હારે લગ્ન હું નહીં કરું.
એટલે હગા,
તો બટા તને છોકરી ન ગમતી હોય તો લગ્ન હું કરી લઉં, મને તો ગમે જ છે. શું છે હવે તમે તમારે ઢોલ વગાડી નાખો, આ વેવાય તૈયાર જ છે. ગાંડા બટા ઘાયે ઘા જઈને ઓડી ગાડીનું બુકિંગ કરાય.
આ
શું થયું વરી?
તમે એટલી કાઢ્યો હોય પણ એ મારી જ છે, હું લગ્ન તો એની હારે જ કરીશ.
માન માન મેરાય તો નબળા તને તાર કાકાના દિલની હાય લાગશે, નેહાકા લાગશે.
તો હગા હવે વ્યવહાર પાકું માનું ને?
પાકું પાકું, તમ તમારે વાજતે ગાજતે ફેરા ફેરવા હે અમારા છોકરાના.